ભાભર પંથકમાં બે અલગ અલગ માર્ગ અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે જયારે ચાર અન્ય લોકો ઘાયલ થયા છે આ ઘટનાઓ ઘટના શહેર નજીક અને ભાભર તાલુકાના વડપદ ગામે બની હતી પ્રથમ અકસ્માત શહેર નજીક થયો હતો રાધનપુરાથી આવી રહેલા અબરસાણા ગામના સચિન અમર ઠાકોર વર્ષ સત્તર અને અશોક અમરત ઠાકોર વર્ષ ઓગણીસ તેમની બાઇક પર હતા સામેથી સુઈગામ તાલુકાના બોરુ ગામના મિત્ર મિત્રાસિંહ ભાનુભાઈ જાડેજા વર્ષ ત્રીસ અને તેમના માતા મીનાબા ભાનુભાઈ જાડેજા ઉંમરવર્ષ પચાસ અન્ય બાઇક પર આવી રહ્યા હતા આ બંને બાઇક ધડાકાભેર અથડાતા મિત્રણસિંહ અને મીનાબા જાડેજાને ગંભીર ઇજાઓ થતા અને ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પ્રાથમિક સારવાર અપાયા બાદ વધુ સારવાર માટે એક સ્વાર્ટ દ્વારા અન્ય હોસ્પિટલમાં રીફર કરવામાં આવ્યા હતા અવાસણા ગામના સચિન ઠાકોર અને અશોક ઠાકોરને ભાગરની સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી હતી બીજી અકસ્માતની ઘટના ભાગર તાલુકાના વડપગ ગામે બની હતી અહીં વડપગ ગામના પાયાભાઈ છગનજી ઠાકોર ઉમરવર્ષ છવ્વીસ ચાલુ ટ્રેક્ટરે કામ કરી રહ્યા હતા ટ્રેક્ટર રિવર્સ લેતી વખતે અચાનક તાવમાં કાપ્યો હતો આ દુર્ઘટનામાં ટ્રેક્ટર ચાલક પાંચાભાઈ નું ઘટનાસ્થળે સ્થળે મૃત્યુ થયું હતું મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ભાભાની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અને બાદમાં પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો